હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 1 ફેબ્રુઆરી 2025ના રોજ લેવાયેલી સામાજિક વિજ્ઞાનની એકમ કસોટીની પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ લઈએ. તેમાં પ્રશ્ન 1 છે, નીચેના માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. નીચે આપેલ જોડ પૈકી કઈ જોડ અયોગ્ય છે? તો ગુજરાત સભા ગાંધીનગર. હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પ્રથમ અધિવેશનના પ્રમુખ કોણ હતા? તો વ્યોમેશ ચંદ્ર બેનર્જી. સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે, તે હું લઈને જ જંપીશ, એવું કોણે કહ્યું હતું? બાળ ગંગાધર તિલકે. ભાગલા પાડો અને રાજ કરો નીતિ કયા વાઇસરોયે અમલમાં મૂકી હતી? તો કરજને, લોર્ડ કર્જન. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત કોણે કરી હતી? વાસુદેવ બળવંત ફડકે. હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ કોણે પૂરું પાડ્યું? રામપ્રસાદ બિસ્મિલ અને અશફાકુલ્લા ખાને. જર્મનીમાં યોજાયેલ આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં ભારતનો પ્રથમ તિરંગો રાષ્ટ્રધ્વજ કોણે ફરકાવ્યો હતો? મેડમ ભીખાઈજી કામાએ. ખેડા સત્યાગ્રહ માટે નીચેના વિધાનોમાંથી કયું વિધાન યોગ્ય નથી? તો 1917માં દુષ્કાળના કારણે પાક નિષ્ફળ ગયો, તો વિધાન યોગ્ય નથી. ગાંધીજીએ કોને ડુંગળી ચોરનું બિરુદ આપ્યું? મોહનલાલ પંડ્યા. માનગઢ હત્યાકાંડ કયા કયા રાજ્યોની સરહદ પર થયો હતો? ગુજરાત, રાજસ્થાન. રોલેટ એક્ટને કાળો કાયદો કોણે કહ્યો હતો? ગાંધીજીએ. વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ક્રાંતિકારીઓમાં કોનો સમાવેશ થાય છે? તેમાં ત્રણેયનો સમાવેશ થાય છે, શ્યામજી કૃષ્ણ વર્મા, વિનાયક સાવરકર અને મેડમ ભીખાઈજી કામા. નીચેનામાંથી અંગ્રેજી કેળવણીની કઈ બાબત યથાયોગ્ય છે? તો ત્રણે ત્રણ યથાયોગ્ય છે, એટલે જવાબ ડી આવશે. કોંગ્રેસનું પ્રથમ અધિવેશન કયા સ્થળે મળ્યું હતું? મુંબઈ. હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપનામાં નીચે પૈકી કોનો ફાળો સૌથી મહત્વનો છે? તો એ હો હ્યુમનો. નીચે આપેલા આંદોલનને તેમના સમયના ક્રમમાં ગોઠવવાના છે. તો પેલા ચંપારણ સત્યાગ્રહ આવશે, પછી અસહકાર આંદોલન આવશે, દાંડી કૂચ આવશે અને પછી હિન્દ છોડો આંદોલન આવશે, એટલે જવાબ આવશે સી. 17મો ક્વેશ્ચન છે, ઈસવીસન 1900માં મિત્ર મેલા નામની ક્રાંતિકારી સંસ્થા કોણે સ્થાપી હતી? તો વિનાયક સાવરકરે. ચંદ્રશેખર આઝાદે કયા સ્થળે શહીદી વહોરી હતી? તો આલ્ફ્રેડ બાગ, અલાહાબાદ. નીચે પૈકી કયા ક્રાંતિકારીઓએ બંગાળમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવી હતી? તો ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકી બંને, એટલે જવાબ સી આવશે. શ્યામજી કૃષ્ણ વર્માએ કયા દેશમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કરી હતી? તો ઇંગ્લેન્ડ. ક્વેશ્ચન 21મો છે, દાંડીકૂચ અંગે કયું વિધાન અયોગ્ય છે? તો દાંડીકૂચની પૂર્ણાહુતિ